જેતપુર તાલુકામાંથી કદવાલ ગામને અલગ તાલુકો જાહેર કરાતા કદવાલ ગામ તેમજ આજુબાજુના ગામોના લોકો દ્વારા ઢોલ નગારા વગાડી ફટાકડા ફોડીને સરકારના નિર્ણયને આવકારવામાં આવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર છેલ્લા ઘણા વર્ષોથી પાવી જેતપુર તાલુકામાંથી કદવાલને અલગ તાલુકો બનાવવા માટે અવાજ ઉઠી રહ્યો હતો, ત્યારે ગુજરાત સરકાર દ્વારા પાવી જેતપુર તાલુકામાંથી કદવાલને અલગ તાલુકો જાહેર કરાતા કદવાલ તેમજ આજુબાજુના ગામના લોકો દ્વારા કદવાલ ચોકડી પર ઢોલ નગારા વગાડી ફટાકડા ફોડીને આ નિર્ણયને વધાવી લેવામાં આવ્યો હતો.
આજરોજ ગુજરાત ભારતીય જનતા પાર્ટીની સરકારે છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકો વિભાજિત કરીને કદવાલ તાલુકો આપવા બદલ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો, ગુજરાત પ્રદેશ પ્રમુખ ભારતીય જનતા પાર્ટી શ્રી સી આર પાટીલ સાહેબ તેમજ છોટાઉદેપુરના સંસદ શ્રી જસુભાઈ રાઠવા, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પ્રમુખ શ્રી ભાઈ શ્રી ઉમેશભાઈ, ધારાસભ્ય શ્રી તેમજ આ વિસ્તારના તમામ જે લોકોએ સહકાર આપ્યો તે સૌનો બધાનો આભાર.
આજ રોજ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતા હેઠળ મળેલી કેબિનેટની મિટિંગની અંદર જે ગુજરાતના સત્તર જેટલા તાલુકા અલગ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો, એમાં છોટાઉદેપુર જિલ્લામાંથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતા હેઠળ મળી, એમાં કદવાલ તાલુકાને અલગ તાલુકા તરીકે જે મંજૂરી આપી એ બદલ માનનીય મુખ્યમંત્રી શ્રી અને કેબિનેટ મંત્રીશ્રીઓનો ખૂબ ખૂબ આભાર.
અને આ તાલુકો કદવાલ બનવા બદલ હું અંતઃકરણથી સરકારનો તેમજ વિસ્તારનો અભિનંદન પાઠવું છું અને આ તાલુકો જે બની રહ્યો છે સૌને સહકાર આપવા માટે હું સૌને નમ્ર.
સાથે સાથે પ્રદેશ ભાજપ અને જિલ્લા ભાજપનો પણ આભાર. સાથે સાથે આ માંગણીની અંદર જે સહકાર આપનારા સર્વ આગેવાનોનો આભાર માનું છું. આ ઓગણીસો પંચાણુંથી મારી પોતાની માંગણી હતી, તે વખતે પણ કેટલાક કારણોસર એ માંગણી ફેલ ગયેલી, પણ અમારી જે આ વિસ્તારની પ્રજાને વહીવટી લેવલે જે તકલીફ રોજબરોજના તાલુકાના કામો માટે જે તકલીફ પડતી હતી એ તકલીફને દૂર કરવા માટે કદવાલ ખાતે એટલે આંગણે પાંચ કિલોમીટરના પરિક્ષેત્રની અંદર બધી જ પ્રજાને આ વહીવટનો લાભ મળવાનો છે, તે બદલ ખૂબ.